આંકલાવના નવાખલ ગામે એક 6 વર્ષની બાળકી ગુમ થઈ ગઈ હોય અને તે અંતર્ગત વિશેષ અપડેટ સામે આવી રહી છે. ગામના જ એક વ્યક્તિ, એક ઈસમ, જેનું નામ અજય પઢિયાર, તેઓ દ્વારા આ બાળકીને ગુમ કરવામાં આવી હતી. ઇવન એટલું જ નહીં, આ બાળકીની હત્યા કરી તેને મેણી નદીમાં ફેંકી દેવામાં આવી હતી. મેણી નદીમાં ફેંકતાની સાથે જ પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ આ મેણીનો જે મૃતદેહ છે તે નદીમાંથી મળી આવ્યો છે. પીએમ કર્યા બાદ પરિવારજનોને આ મૃતદેહ સોંપવામાં આવ્યો છે. ગામના જ એક વ્યક્તિ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું હોય તેવી અપડેટ સામે આવી છે. નવાખલ ગામે આ જ્યારે મૃતદેહ સોંપવામાં આવ્યો ત્યારે તેની સ્મશાન યાત્રામાં, એટલે કે અંતિમ યાત્રામાં 5000 કરતાં પણ વધુ જનમેદની જોવા મળી છે. રડતા હૃદયે પરિવારજનોએ અંતિમ યાત્રા આ બાળકીની કાઢી છે અને સ્મશાનની વિધિ બતાવી છે.